સુરતના સુરબી ડેરીને ખટોદરા પોલીસની હદમાંથી ઓરપાડ સાયડ ખાતે આવેલા બે યુનિટ પર એસઓજી પોલીસની ટીમે રેડ કરી હતી અને કુલ નવસો કિલો શંકાસ્પદ પનીરનો જથ્થો ઝડપી પાડ્યો એસઓજી પોલીસની ટીમે ફૂડ સેફ્ટી ઓફિસરને સાથે રાખીને આ કાર્યવાહી કરી હતી અને જરૂરી સેમ્પલો લઈને તપાસ અર્થે મોકલવામાં આવ્યા સુરત શહેરમાં એસઓજી પોલીસ અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમ દ્વારા ખટોદરા આઈએસ હોસ્પિટલની પાછળ આવેલ સોરઠિયા કમ્પાઉન્ડમાં સુરબી ડેરીના ગોડાઉનમાં તપાસ કરવામાં આવી હતી જ્યાં સુરબી ડેરીના સંચાલક શૈલેષભાઈ છગનભાઈ પટેલ મળી આવ્યા હતા સોના ગોડાઉનમાં તપાસ કરતાં સાતસો ને પંચાવન પોઈન્ટ છસો ને એકવીસ કિલોગ્રામ શંકાસ્પદ પનીરનો જથ્થો મળ્યો જેની બજાર કિંમત એક લાખ એક્યાશી હજાર ત્રણસો ને ઓગણપચાસ રૂપિયા થાય છે

સતત સૂચના આપવામાં આવે છે કે શહેરના જે શહેરીજનો છે એ કોઈ પણ વ્યક્તિ નકલી કોઈ પણ ચીજ વસ્તુ ખાદ્ય પદાર્થ ન આરોગવા જોઈએ એને લઈને અમારી સતત કાર્યવાહી ચાલુ હોય છે અગાઉ અમે નવ કિલો ઘી પકડેલું તે ઉપરાંત અગાઉ નવસો ને ગ્રામ કિલોગ્રામ પનીરનો અને માખણનો જથ્થો સીઝ કરાવેલો આવા ઘણા બધા કામ અગાઉ પણ થયેલા છે ને અત્યારે ગઈકાલે સુરભી ડેરીના બે યુનિટ ખાતે રેડ કરીને ટોટલ નવસો ને પંચાવન કિલોગ્રામ જે નકલી પનીર છે એનો જથ્થો સીઝ કરવામાં આવેલો છે અને એના નમૂનાઓ લેવામાં આવે છે અને એના ટોટલ એક લાખ એક્યાસી હજારનો મુદ્દામાલ જે છે એને જપ્ત કરવામાં આવ્યો છે તે ઉપરાંત જે એના સંચાલક છે કૌશિકભાઈ વલ્લભભાઈ પટેલ તેઓને પૂછપરછ કરતા એમનું એક યુનિટ ઓલપાડ ખાતે પણ છે અને ત્યાં પણ જે છે ગ્રામ્યની પોલીસ દ્વારા રેડ કરાવતા

અને એની તપાસ ચાલુ છે જે લોકો નામ આગળ ભવિષ્યમાં નીકળશે એની ઉપર પણ રેડ કરીને કાર્યવાહી કરવામાં આવે છે અ કોઈ પણ નકલી ચીજ વસ્તુ દૂધ હોય પનીર હોય માખણ હોય ઘી હોય તો જો કોઈ વ્યક્તિ આરોગે તો એ ખૂબ જ નુકસાનકારક છે એનાથી સ્કિનના પ્રોબ્લેમ થાય છે એનાથી પાચનતંત્રના પ્રશ્નો થાય છે અને આગળ જતા કેન્સર થવાની શક્યતાઓ પણ ખૂબ જ વધારે પ્રમાણમાં રહેલી છે આટલા વખતે વેચતા હતા કે મહાનગર પાલિકાના જાણ લે છે કેમ તેમને કોઈ કાર્યવાહી નહીં કરી

આ લોકો એક સર્વે છે કે જે બજારમાં મળતું તૈયાર પનીર છે એ લગભગ એંસી ટકા એટલે જ અમે આમાં સજાગ થયા છીએ અને જો આવા કોઈ વ્યક્તિઓ વધારે પ્રમાણમાં એના ઉપર ગુના દાખલ થશે અથવા તો પકડાશે તો તળીપાર છે પાસા છે ગુચ્છીટોક જેવી કાર્યવાહી પણ એના ઉપર કરવામાં આવશે